જામનગર જિલ્લાનું આંબરા ગામ અને અમે અસાદ મહિનાના પહેલાં સોમવારે અહીંયા વેરાઈ માતાજી અમે બધા દેવસ્થાન નિવેદ જુવારી ધજિયા નારીએ છિંદો અને પછી વેરાઈ માતાજીના મંદિરે અમે આવી અને અમારા દાદાને પરદાદા આ બધું કરતા અને રોટલા નાખતા માતાજીના અને વરસાદનો વર્તારો જોતા પણ કોઈથી પ્રમાણ જોતા કોઈથી ફેલ જતું નહીં બરાબર અને અમે વૈજ્ઞાનિક ને તાંત્રિકનું માનતા નથી માતાજીનું શ્રદ્ધાને વિશ્વાસથી અમે કામ કરી છે અને આખા ગામજનો સર્વે હળી મળી અને સાથે અમે ઉજવણી ઉજવી છીએ અઢાર મહિનાના પહેલાં સોમવારે અને અમે આજી ફેરે પણ રોટલો નાખ્યો અને વરસાદનો વધારો જોયો એટલે વરસાદ થોડોક ફેંચ્યો એવું દેખાડાયે કે આપણે આ ટ્રસ્ટીમાં વરસાદ પાવરફુલ પાછત છે કોઈ પીવાની કાંઈ જરૂર નથી માતાજી અને શ્રદ્ધાને વિશ્વાસથી માતાજી અમારો કોઈ બી બોલ ફેલ ગયો નથી જવા પણ નહીં દી અમને એટલો વિશ્વાસ છે અને વરસાદ પાછળ નદી નાળા ડેમ છલકાઈ જાય એવો વરસાદ દેખાડે છે માતાજી પ્રમાણ દેખાડે બાકી આખી ઈશ્વરની ગતિ નિહારી છે આમાં કોઈ કાંઈ જાણી જઈ ગયું બરોબર અમે બોલ બોલીને એટલે માતાજી અમારો બોલ ગામ જેનો સર્વે ભેગા મળી અને કામ કરી જાય અમારો બોલ કોઈ કોઈથી ફેલ જતો નથી બરોબર

અને અમે અષાઢ મહિનાના પહેલાં સોમવારે અહીંયા વેરાઈ માતાજી અમે બધા દેવસ્થાન નિવેદ જુવારી ધજા નારિયેલ સિંદોર અને પછી વેરાઈ માતાજીના મંદિરે અમે આવી અને અમારા દાદા ને પરદાદા આ બધું કરતા અને રોટલા નાખતા માતાજીના અને વરસાદનો વર્તા જોતા કોઈ કોઈથી પ્રમાણ જોતા કોઈથી ફેલ જતું નહીં બરાબર અને અમે વૈજ્ઞાનિક ને તાંત્રિકનું માનતા નથી માતાજીનું અને વિશ્વાસથી અમે કામ કરી છે અને આખા ગામજનો સર્વે હળીમળી અને સાથે આ અમે ઉજવણી ઉજવી છે વરસાદ મહિનાના પહેલાં સોમવારે અને અમે આજી ફેરે પણ રોટલો નાખ્યો અને વરસાદનો વધારો જોયો એટલે વરસાદ થોડોક ખેંચવે એવું દેખાડાઈએ કે આપણે આ દીમાં વરસાદ પાવરફુલ પાછેતરો છે કોઈ પીવાની કાંઈ જરૂર નથી માતાજી અને શ્રદ્ધાને વિશ્વાસથી માતાજી અમારો કોઈથી બોલ ફેલ ગયો નથી અમને એટલો વિશ્વાસ છે અને વરસાદ પાછળ તો નદી ઉનાળા ડેમ વરસાદ છલકાદે માતાજી પ્રમાણ દેખાડે છે બાકી હાચી ઈશ્વરની ગતિ નિયારી છે આમાં કોઈ કઈ જાણી થઈ ગયું બરોબર અમે બોલ બોલી ને એટલે માતાજી અમારો બોલ ગામજનો સર્વે ભેગા મળી અને કામ કરી છે તો અમારો બોલ કોઈથી ફેલ જતો નથી બરોબર